આટલી બધી ભીડ એ પણ ઢીમામાં છે. જય શ્રી રામ મિત્રો, ગુડ મોર્નિંગ. આજે તૈયાર થઈ ગયા હતા અને આજે આપણે જવાનું તો ઢીમા, કેમ કે આજે તે ગુરુ પૂર્ણિમા. અને પછી મિત્રો, હું થઈ ગયો રસ્તે ચાલતો અને મારી સાથે આવવાનો તો મારો મિત્ર, અને અમને થઈ ગયા વચ્ચે જતા ગૌ માતાના દર્શન. અને પછી અમે આવી ગયા અમારા ગામના પાટી. દસ મિનિટ થઈ ગઈ પણ કોઈ સાધન મળવાનું નામ જ નહોતું લેતું. પછી અમને મળી ગયું બાઇક અને સીધા જ આવી ગયા વાવ. અને આજે આખી બજાર બંધ હતી. આપણે વાવમાં આવીએ અને અહીંયા એટલે કે શિકોતર માતાજી ના આવે એવું તો બને જ નહીં. પછી મિત્રો, શું શિકોતર માતાના દર્શન કરીને અમે આવી ગયા મંદિર ઉપર અને થઈ ગયા ચાલતા ઢીમા જવા માટે. પછી શું અમને મળી ગઈ રિક્ષા અને આપણા ઢીમામાં એન્ટર થતાં જ ભીડ જોવા મળે. ઓ ભાઈ સાહેબ! પછી મિત્રો, આપણે ભીડનો સામનો કરી અને ધરણીધર ભગવાન અને ઢીમણનાથ દાદાના દર્શન કરી નાખ્યા. અને આ એક તળાવ છે, એની અંદર ઘણા બધી માછલીઓ અને ઘણા બધા કાચબા રહે છે. એનું નામ કોને આવડે છે કોમેન્ટમાં જણાવજો. અને પછી આપણે આવી ગયા રબારી સમાજ ધર્મશાળાની અંદર. પછી અમે બે થઈ ગયા ઘરે જવા માટે ચાલતા. પછી અમને મળી ગયું ભાઈબંધના ભાઈબંધનું બાઈક અને આવી ગયા વાવ અને સીધા થઈ ગયા ઘરે જવા માટે ચાલતા. પછી આવી ગયા અમારા ગામની અંદર. અને આજનો મિની વ્લોગ અહીંયા જ પૂરો. સબસ્ક્રાઈબ કરી નાખજો ના કહેજો હોય. Bye bye.